આર એલ ધામા, સિરેસેદાર. આજરોજ કોળી સમાજના આગેવાનો અને નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં ખોટી ફરિયાદ બાબતની રજૂઆત કરવામાં આવેલ છે, જે આવેદન આજરોજ અમે સ્વીકાર કરવામાં આવેલ છે.
સાહેબ, ખોટી ફરિયાદો કોના ઉપર થઈ છે અને કયા સંદર્ભે થઈ હતી?
એ ડિમોલેશન વખતે જે પોલીસ કાર્યવાહી દરમિયાન ફરિયાદ દાખલ થઈ હતી એ બાબતનું આવેદન છે.
હું લખમણભાઈ સોલંકી, પ્રમુખ, સમસ્ત કોળી સમાજ. જે આ બનાવ બન્યો છે એનું ખરેખર દુઃખ અને અમારી પર લાગણી દુબાણી છે. ખરેખર આવું હે બનાવ તો ડેમોલેશનનો છે, ગવર્મેન્ટ પૂરા ગુજરાતમાં કરી રહી છે, પણ એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પ્રેસિડેન્ટ હોય થાઈ લેવલેના, એને કોઈ બોલાવવા આવે તો એની પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એની માથે જે ગુના દાખલ થયા એ એક દુઃખદ બિના છે.
કાકા, બનાવ શું હતો? બનાવ શું હતો?
આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે. તો ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે, જેને પણ જે આમાં કાકડી ચારોને હરી કરી હોય એને તો અમે એમ કહીએ કે સખત ને સખત સજા કરો, પણ જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનો ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ. જ્યાં પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી ને એને કરો જ. અમારી માગણી છે કે આ કોઈ પણ જ્ઞાતિના હોય, નિર્દોષ જેની માથે ફરિયાદ થઈ હોય, એ પ્રાર્થના અને વિનંતી કે ગવર્મેન્ટ એ ફરિયાદ પરત ખેંચે અને એને જે સામાન્ય કલમો લગાડીને એને જવા દે જાહેરનામાના ભંગ બદલ.
હું મારું નામ નારાયણભાઈ જાદવભાઈ મેર, પૂર્વ સભ્ય જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલું છું. અમે ગઈ તારીખ ચાર તારીખના રોજ જે પાટણ ડેમોલેશનમાં જે કંઈ બનાવ બન્યો છે એ બનાવની રૂએ આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ મત વિસ્તારના, આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે. જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની, એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે. ને એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એન can પ્રકારે માની લો કે એમને એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું, એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત અને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને જવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માની લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને હિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને સામે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા, પણ ગુનો બનતો જ નથી.